તો જય માતાજી મિત્રો, હર મહાદેવ મિત્રો. આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જોઈ શકો છો, ખેતરમાં આવ્યા છીએ મગફળીમાં. તો મિત્રો, જોઈ શકો છો અને વરસાદ કેવો અંધારો છે પણ જુઓ મિત્રો, જુઓ મિત્રો, વરસાદ અંધારો છે જોરદાર. તો જોઈ શકો છો અને આ આપણી ઝૂંપડી છે મિત્રો, જુઓ. તો મિત્રો, વાયરિંગ રાખવી પડે છે મિત્રો. તો જુઓ છો મિત્રો, ખેતરમાં મગફળી ગઈ થઈ છે મિત્રો અને વરસાદ જો બધી બાજુ અંધારેલો છે, જુઓ મિત્રો. તો મિત્રો, સપોર્ટ કરજો મિત્રો અને જેમ બને એમ શેર કરજો મિત્રો, કારણ કે આ બ્લોગ નાખીશું, રેગ્યુલર બ્લોગ આવી જશે મિત્રો. તમને તો ગમે કે ના ગમે બ્લોગ મિત્રો, પણ બ્લોગ નાખી જ જશે રોજ. તો મિત્રો, જોઈ શકો છો, વરસાદ પડે છે અને આ મગફળી ના લાગે છે, નુકસાન થશે વધારે, કારણ કે વરસાદ રહ્યો નહીં મિત્રો. જોઈ શકો, વધુ આવવાનું શરૂ થઈ ગયું છે. હવે ઘર પે જવું પડશે મિત્રો. તો મિત્રો, સામે રહ્યું મારું ઘર છે મિત્રો, જોઈ શકો છો પેલી બાજુ. તો આ બાજુ બધું અંધારેલું છે મિત્રો, જુઓ. તો મિત્રો, શેર કરજો મિત્રો. જો લાઈન છે મોટી અને જો બીજો થોભલો મિત્રો બધું જે કોઈ નહીં મિત્રો, સપોર્ટ કરી દેજો. ચલો, જો આ બધું અંધારેલું છે મિત્રો, જોઈ શકો છો. તો ચલો, આગળ બ્લોગમાં મળીએ મિત્રો આગળ જઈને. તો બ્લોગમાં બને રહો મિત્રો. તો મિત્રો, તમે જોવો છો, જોઈ શકો છો મિત્રો, જો વરસાદ કેવો અંધારે છે મિત્રો અને આ બાજુ થોડી મગફળી આશી પડી છે મિત્રો, જોઈ શકો છો. એવું તો રહેવાનું જ, બહુ સારો ગઈ છે મિત્રો. તો મિત્રો, વરસાદ બહુ અંધારે છે, આપણે જ્ઞાને કરવું પડશે ને બ્લોગ તો કાલે બનાવી. જો મિત્રો, બધી બાજુ વરસાદ અંધારે છે અને વધુ શરૂ થઈ ગયું મિત્રો વધારે. તો બ્લોગમાં બન્યા રહો મિત્રો. ઘેર જઈને કોઈ બતાવવાનું હશે બતાવી દઈશું. એક વિડીયો આવી જશે મિત્રો ફટાફટ. અને કોમેન્ટ કરજો મિત્રો, ક્યાં ક્યાં કામથી જોવા છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, આ મારા સધીમાનું મંદિર છે. જય સધીમા મિત્રો. અને જોઈ શકો મિત્રો, બધું અંધારી અંધારી જેવું કરીશ મિત્રો. તો બ્લોગ ગમશે તો કોમેન્ટ કરજો મિત્રો. અને જોઈએ છે જેવો વરસાદ આવે છે મિત્રો, જુઓ મિત્રો. તો મિત્રો, ઘરે ગયા.